જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ 21 મે 2025, બુધવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખી દિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી પરિવાર શ્રીમતી હેમાબેન જયંતભાઈ શિવજી માલદે પરિવાર, હસ્તે પુત્રવધુ સુપુત્ર અખંડ સૌભાગ્યવતી જિજ્ઞા સચિન માલદે, પૌત્ર વિહાન, પૌત્રી રિયા, દીકરી તો વાલનો દરિયો સમ અખંડ સૌભાગ્યવતી સોનલબેન અને લાડકવાયા જમાઈ ડૉક્ટર સિદ્ધાર્થ શાહ, દોહિત્રીઓ કુમારી સૌમ્યા અને કુમારી અનન્યા એવા માલદે પરિવારના બાગબાનના પુષ્પો દ્વારા લુણી ગામની ગામધણની ગાય માતાઓને એક ગાડી લીલાચારાની નિરણ અહીં પીરસવામાં આવેલ છે. હાલ સીએ એવા જયંતભાઈ સ્થાનિક લુણી ગામમાં હાજર હોય જગદીશભાઈ ડેડિયા એમની પ્રેરણાથી પોતાની હાજરીમાં લુણી ગામના ગામધણની ગાય માતાઓને લીલાચારાની નિરણ અર્પણ કરવામાં આવેલ છે. આજે જયંતભાઈ અને જગદીશભાઈ પોતાની ઉપસ્થિતિમાં લુણી ગામના ગામધણની ગાય માતાઓને લીલો ચારો ખવડાવવા શ્રીમાન બબુભાઈ સાથે હાજર છે અને ગાય માતાઓ પોતાનું મનગમતું ભોજનિયું આરોગી રહે છે અને આજના લાભાર્થી એવા દાતાશ્રી પરિવાર ઉપર પોતાના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. જય માતાજી, વંદે ગૌ માતરમ.